આવી ગયા હશો કે આવશે હમણાં. હા, અહીંયાથી શરૂઆત થાય છે તમારે પાકું સર્વે, કંપનીનું નામ, ના રોજ પૂરા થતા વર્ષનું વિગત, આ નોંધ નંબર અને તારીખના રોજ. હવે આ જે ખરું મુખ્ય તમારે જે હેડિંગ્સ યાદ રાખવાના છે, આ ત્રણ દેખાય એ ક્યાં ગયા એ? હા, જો સૌથી પહેલા રોમનમાં પહેલું આપણે વાત કરીએ છીએ ઇક્વિટી અને જવાબદારી. તમારી ભાષામાં કહું તો આ મૂડી દેવાની હું વાત કરું છું. મૂડી દેવા, એમાં શેર હોલ્ડરના ભંડોળ, બિન ચાલુ જવાબદારી અને ચાલુ. તો પહેલા આ ત્રણ હેડિંગ્સ યાદ રાખવાના છે. બોલો, પહેલું હેડિંગ ઇક્વિટી અને જવાબદારી, શેમાં નંબર 1 શેર હોલ્ડરના ભંડોળ, નંબર 2 બિન ચાલુ જવાબદારી અને નંબર 3 ચાલુ જવાબદારી. તો પહેલા આ મુખ્ય ત્રણ હેડિંગ્સ યાદ રહેવા જોઈએ. બોલો, કોણ બોલી જશે? રોમનમાં નંબર 1 ઇક્વિટી અને જવાબદારી, નંબર 1 શેર હોલ્ડરના ભંડોળ, નંબર 2 બિન ચાલુ જવાબદારી, નંબર 3 ચાલુ, બિન ચાલુ પછી ચાલુ. તો આ ત્રણ હેડ અહીંયા આવે, મૂડી દેવામાં ત્રણ હેડિંગ્સ આવે એ તો પહેલા ખબર હોવી જોઈએ. બોલો, યાદ રહેશે કે કોણ બોલી જશે?
બોલો સર.
હા, બોલી જા.
પહેલો ઇક્વિટી શેર અને જવાબદારી, એમાં શેર હોલ્ડરના ભંડોળો, બિનચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી.
ઓકે, બીજા કોઈને બોલવું છે? નહીં બોલું? સારું, ના બોલું તો બીજું શું કહીએ તમને. હવે આ ત્રણ પતે પછી યાદ રાખવાનું શેર હોલ્ડરના ભંડોળમાં આવે શું? શેર હોલ્ડરના ભંડોળમાં નંબર 1 શેર મૂડી, નંબર 2 અનામત અને વધારો આવે. હવે આ સિક્વન્સ જે છે આ આમના આમ જ ગોખવાનો છે, આમના આમ જ આવવું જોઈએ કે શેર હોલ્ડરના ભંડોળમાં આવે શું? સાહેબ, શેર હોલ્ડરના ભંડોળમાં બે વસ્તુ આવે, શેર મૂડી અને અનામત અને વધારો. અહીંયા તમારે લખવાની હોય રકમ, અહીંયા લખવાની હોય રકમ. હવે આ રકમ આવે ક્યાંથી? નોંધ નંબર 1 અને આ નોંધ નંબર 2 માંથી આવે. સાહેબ, આ નોંધ નંબર 1 અને 2 ક્યાં હોય? શેર મૂડી લખશું, ખાલી અંદર પ્રશ્નમાં એટલું જ લખે શેર મૂડી 50 લાખ. ચલો વિદ્યાર્થી લખી નાખો, એમ થોડી કે એ જે કે શેર મૂડી નોંધ નંબર 1 માં જો તમને લઈ જવું, આ નંબર 129 ઉપર હશે, મને યાદ છે ત્યાં સુધી. ક્યાં ગયું?
લખી ગયું. હા, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. જો આ લખ્યું ને ત્યાં શેર મૂડી, આ રહી શેર મૂડી, સત્તાવાર શેર મૂડી, બહાર પાડેલી કેટલી, એમાં ભરપાઈ થયેલી કેટલી, ભરપાઈ થયેલી અને સંપૂર્ણ વસૂલાવેલી કેટલી. હવે એ જે હોય એમાંથી બાકી હપ્તા બાદ કરવાના હોય, બાદ કરીને બહારના ખાનામાં જે આવે લખવાનું હોય. પાછી પ્રેફરન્સ શેર હોય તો પ્રેફરન્સ શેર કેટલા, એમાંય બાકી હપ્તા કેટલા અને બાદના લખવાનું હોય. અને છેલ્લે શેર જપ્તી ખાતું આપેલું હોય, શેર જપ્તી ખાતે જમા કંઈક કરતા તો યાદ હોય તો એ પણ. ટૂંકમાં તમારે દાખલામાં ત્રણ વસ્તુ આવશે નોર્મલી. આ ત્રણ વસ્તુ, ઇક્વિટી શેર, એમાંથી બાકી હપ્તો બાદ કરવાનો છે અને શેર જપ્તી અલગથી બતાવવાની છે, પ્રેફરન્સ શેર પણ આપ્યા તો એ. તો શેર મૂડીમાં શું આવે? ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, બે વસ્તુ આવે, યાદ રાખજો. પછી નંબર 2 માં તું અનામત અને વધારો. ઓહો, અનામત અને વધારાનું તો સાહેબ કેટલે અટકે છે? આ બધી અનામતોને વધારો યાદ રાખવું પડશે. હા, આખું શીર્ષક યાદ રાખવું પડશે. તમારે દાખલામાં આમાંથી ગમે તે બે ત્રણ આપેલી હોય એ લખીને સરવાળો કરવો પડે. એક તો નફા નુકસાન ખાતું આપેલું હોય, જામીનગીરી પ્રીમિયમ, સામાન્ય અનામત, મૂડી અનામત, ડિબેન્ચર પરત અનામત, ડિવિડન્ડ સમતુલા અનામત કે ભંડોળ, અનામત ભંડોળ, કારીગર અકસ્માત વળતર અનામત, રોકાણ વધઘટ અનામત, નફા નુકસાનની ખોટ હોય તો બાદ કરવી. અને જે આ ટોટલ થાય ને, આ ટોટલ આવ્યું એ નંબર 2 નું ટોટલ આવ્યું. આ દેખાય ને નંબર 2 અનામત અને વધારો. તો આ ટોટલ નંબર 2 અને આ ટોટલ નંબર 1. હવે આ શેર મૂડી અને અનામત અને વધારાનું આ ટોટલ તમારે પાન નંબર 126 ઉપર જે અહીંયા હતું ને, અહીંયા નંબર 1 અને આ નંબર 2 એ અહીંયા તમારે લખવાનું. તો અહીંયા શેર મૂડી ક્યાંથી આવે? તો નોંધ નંબર 1 ત્યાં બનાવવાની, પાછળ દાખલો પૂરો થાય ત્યાં એમાંથી શેર મૂડી અનામત અને વધારાનું કરીને લાવવાનું. નંબર 2 માં આવે છે શું? લાંબા ગાળાના ઉછીના નાણાં. હવે દાખલામાં ચોખ્ખું કે લાંબા ગાળાના ઉછીના નાણાં 2 લાખ, તો કઈ તકલીફ જ નથી. પણ એવું ના કે તો લાંબા ગાળાના ઉછીના નાણાં કહેવાય કોને? એના માટે તમારે નોંધ નંબર 3 બનાવવી પડે. અને નોંધ નંબર 3 માં લખવાનું કે લાંબા ગાળાના ઉછીના નાણાં કયા કયા છે તમારા દાખલામાં. જઈએ જો બતાવીએ તો માથું ખરાબ કરે એવું છે, આઈ નો ઇટ, મફતના 11 માર્ક નહીં. લાંબા ગાળાના ઉછીના નાણાંની અંદર ડિબેન્ચર, લાંબા ગાળાની લોન કે મુદતી લોન, બોન્ડ અને જાહેર થાપણો, આ ચાર વસ્તુ આવે છે. હવે આના માટે એક લીટી યાદ રાખવી હોય તો રાખજો તમે.
James Bond 007, James Bond 007 જાહેરમાં ડિબેન્ચર લઈને મુદતી લોન જોડે નાચ્યો. યાદ રાખવાની ટેકનિક છે ભાઈ, બીજું કોઈ નથી. જેમ્સ બોન્ડ 007, આ જેમ્સ બોન્ડ 007 જાહેરમાં ડિબેન્ચરને લઈને મુદતી લોન જોડે નાચ્યો. યાદ રહેશે કંઈક તો તમને ખ્યાલ પડશે કે બોન્ડની લાંબા ગાળાના ઉછીના નાણાંમાં બોન્ડ આવે, જાહેરમાં નાચ્યો, જાહેર થાપણ લઈને નાચ્યો, ડિબેન્ચર જોડે ને મુદતી લોન જોડે, ડિબેન્ચર ને મુદતી લોન. તો યાદ રાખવાની આ ટેકનિક્સ છે. તો લાંબા ગાળાના ઉછીના નાણાં જે ત્યાં હતું ને નંબર 2, તો એ નંબર 2 માં જે પહેલું હેડિંગ હતું લાંબા ગાળાના ઉછીના નાણાં, તો લાંબા ગાળાના ઉછીના નાણાં તમારે શોધવાનું. ડિબેન્ચર આપ્યું હોય તો એ લખવાનું, આ મુદતી લોન લખવાની, બોન્ડ લખવાના, જાહેર થાપણ સ્વીકારેલી હોય, અને આ જે સરવાળો આવે ને સરવાળો, એ નંબર 3 નો સરવાળો અહીંયા તમારે લખવાનો છે. એ અહીંયા દેખાય, અને આ રકમ અહીંયા લખવાની છે. બિન ચાલુ જવાબદારી, બિન ચાલુ જવાબદારીમાં 3 આવે: લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈ. પણ લાંબા ગાળાના ઉછીના નાણાંમાં 4 આવે. જેમ્સ બોન્ડ 007 જાહેરમાં ડિબેન્ચર જોડે અને મુદતી લોન જોડે નાચ્યો. આ શબ્દ યાદ હોવા જોઈએ તો ખબર પડે કે લાંબા ગાળાના ઉછીના નાણાંમાં કોણ કોણ વસ્તુ આવે. શબ્દો યાદ રાખશો, વિડીયો 4 વાર જોશો તો ખબર પડી જશે કે ડિબેન્ચર આવે, બોન્ડ આવે, જાહેર થાપણ આવે અને મુદતી લોન કે બેંક લોન, આ 4 વસ્તુ લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આવે. યાદ રાખવું પડે, ટેકનિક્સ થોડી ડેવલપ કરવી પડે. અને લાંબા ગાળાની જવાબદારીમાં ડિબેન્ચર પરત પ્રીમિયમ, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ એ વસ્તુ આવશે. ક્યાં ગયું? હા, અને લાંબા ગાળાની જવાબદારીમાં તમે જુઓ તો આ ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. પેલા આ ડિબેન્ચરના ચેપ્ટરમાં આપણે મેં તમને ભણાવી દીધું, યાદ હોય તો, જે 5 વર્ષ પછી 10% પ્રીમિયમથી પરત કરવાના હતા, એ જે ડિબેન્ચર પરત પ્રીમિયમ હતું ને, કે હા, એ અહીંયા લખવાનું છે. અને આનું ટોટલ જે આવે એ નંબર 4 કહેવાય અને એ ત્યાં આગળ ઉપર આવે. એ અહીંયા જો દેખાય, અન્ય લાંબા ગાળાની જવાબદારી, લાંબા ગાળાના ઉછીના નાણાં, જેમ્સ બોન્ડ 007 જાહેરમાં ડિબેન્ચર અને મુદતી લોન જોડે નાચ્યો. અને લાંબા ગાળાની જવાબદારી, ડિબેન્ચર અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. લાંબા ગાળાની જોગવાઈઓ, આના માટે બી યાદ રાખવાની ટેકનિક્સ, જે લાંબા ગાળાની જોગવાઈઓ provident fund, pension fund, gratuity જે કહેવાય ને એની વાત ચાલે છે. ક્યાં ગયું લે ભાઈ? આ રહ્યું. Provident fund, pension fund, gratuity fund, કામદાર નફા ભાગ ભંડોળ, અને કામદાર બચત ખાતા, બરોબર? તો લાંબા ગાળાની આ જોગવાઈઓની વાત ચાલે છે. આના માટે બી એક સ્લોગન મેં બનાવ્યું હતું, મને યાદ કરવા દો, શું કરાવ્યું હતું? પ્રોવિડન્ટ પેન્શન ગ્રેજ્યુટી, હા, આના માટે સ્લોગન હતું પીપીજી. પેલી પીપી ની વાત નહીં કરતો, પીપીજી યાદ રાખવાનું તું. પીપીજી કામદાર, પીપીજી કામદાર. શું યાદ રાખશો? પીપીજી કામદાર. પીપીજી નો મતલબ થાય, પીપી એટલે provident fund, pension fund, G એટલે ગ્રેજ્યુટી ફંડ, કામદાર નફા ભાગ અને બચત ખાતા. તો આ હતું લાંબા ગાળાની જોગવાઈઓ, એનું લિસ્ટ યાદ રાખવાનું જે છે એની વાત કરી મેં. જો ચોખ્ખું તમને કહું છું, આ યાદ રાખવાની શોર્ટકટ ટેકનિક છે. પીપીજી કામદાર નફા ભાગ ને બચત ખાતા, અને એનો પણ અહીંયા લખીને તમારે આ શું કહેવાય કે સરવાળો કરવાનો, અને જે આવે એ નંબર 5 નો સરવાળો જે તમારે ત્યાં લખી દેવાનો. આ અહીંયા
સર, આટલે સુધી રાખો ને, અમારે ઇકોનું ટ્યુશન ચાલુ થયું.
હા, પણ આટલું તો પહેલા પૂરું કરી લો કે આટલા સુધી. તો શું લાંબા ગાળાની જોગવાઈઓ? પીપીજી, પીપીજી એટલે provident fund, pension fund, gratuity fund, કામદાર નફા ભાગ ને બચત ખાતા. એકવાર ઘેર ટ્રાય કરી જો તો આપણા સ્લોગનો જો યાદ રહ્યા હશે ને, PPG, PPG, provident fund, pension fund, gratuity, કામદાર બચત ખાતા, નફા ભાગ, અને પેલામાં જેમ્સ બોન્ડ 007 જાહેરમાં ડિબેન્ચર ને મુદતી લોન જોડે નાચ્યો, તો યાદ રહી જશે. ઓકે, ચલો આવજો, બાય, ટાટા, કાલે મળીએ તમને.